Do you know, જ્યારે કીડી ડંખ મારે છે ત્યારે આપણા શરીરમાં બળતરા કેમ ઉપડે છે? મિત્રો, જ્યારે કીડી આપણને ડંખ મારે છે ત્યારે આપણા શરીરમાં ફોર્મિક એસિડ નામનું એક રસાયણ છોડી દે છે. આ લીલા રંગનું રસાયણ આપણી ચામડી સાથે સંપર્કમાં આવે કે તરત જ બળતરા, ચબકારા કે લાલાશ થવા લાગે છે. શરીરનું રક્ષણતંત્ર એટલે કે ઇમ્યુનલ સિસ્ટમ આ એસિડ સામે પ્રતિક્રિયા આપે છે, જેને કારણે ખંજવાળ અને દુખાવો અનુભવાય છે. એટલે જ કીડી ડંખ મારે ત્યારે બળતરા અનુભવાય છે. ઊભા રહો, ઊભા રહો, આ ડંખનો ઈલાજ શું એ તો સાંભળતા જાઓ. ઠંડુ પાણી કે બરફ ઘસો, લીંબુનો રસ કે વિનેગર કોટનના કપડામાં અડાડી અને ડંખની જગ્યાએ લગાવો, અથવા તો બેકિંગ સોડાનું પેસ્ટ બનાવી અને ત્યાં લગાવો, અથવા એલોવેરા જેલ લગાડી શકો છો. અને હળદર અથવા પાણીની પેસ્ટ પણ તમે એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ ધરાવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. ધ્યાન રાખજો, જો ડંખ પછી શ્વાસ લેવામાં તકલીફ થાય, ચહેરો કે હોઠ ફૂલાવા લાગે અથવા તો એલર્જી જેવું લાગે તો તરત ડૉક્ટરને બતાવશો. સામાન્ય ડંખ માટે ઉપરના ઉપાયો પૂરતા છે. જય હિન્દ.